હું ગોરધન મુખીની હવેલીમાં જઈને મળીશ મારી રાધાને.
પણ એ કામ બહુ અઘરું છે હો વિક્રમભાઈ.
वो आशिक ही क्या जो दिल की बात कह ना सके दहाड़ के, जिसे मिलना ही है वो मिल ही लेते हैं छप्पर फाड़ के।
વિક્રમ, તું અહીં?
2 દિવસથી તને મળ્યો નહોતો તો શું કરું?
પણ કોઈ જોઈ જશે તો?
જેને જોવું હોય એ જુએ અને જેને ના જોવું હોય એ કરી દે આંખો બંધ.
બતાવ, બતાવ મને રાધા એના ઓરડામાં ક્યાં છે, બતાવ. પણ હમણાં તો નહોતી.
તો શું આકાશમાંથી ટપકી? કાં તો તમને પ્રેમનો વિચાર વાયુ થઈ ગયો છે, કાં તો આંખે મોતીઓ પાકી ગયો છે. આટલી મોટી છોકરી નથી દેખાતી.
છે તો રાધા જ.
બાપુજી, ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આપણે પણ પ્રચારના શ્રી ગણેશ કરી દઈએ.
હવે એમાં બીજું કરવાનું શું? દર વખતની જેમ હું બધા સરપંચો અને આગેવાનોને બોલાવી લઉં છું અને તું ગામડામાં જીપો દડાવવા માંડ. ભલે ને જે ખર્ચો થાય એ થાય.
આ વખતે ખર્ચો નહીં બાપુ, કમાણી કરવી છે, કમાણી.
એ કેવી રીતે?
એક લોક ગાયક છે ઋતુરાજ કેસરિયા, એનો ડાયરો રાખીએ એટલે લોકો તૂટી પડશે.
પણ એમાં આપણને શું ફાયદો?
ટોળે ટોળા ભેગા થશે તો પ્રચાર તો થવાનો જ છે. ઓછામાં ઓછી 100 રૂપિયાની ટિકિટ રાખીશું એટલે પ્રચારનો પ્રચાર ને કમાણીની કમાણી.
હા, એ બધું તો ઠીક છે, પણ એક વાત યાદ રાખજે, એ ડાયરામાં પેલો હરામી ના આવવો જોઈએ.
કોણ?
વાલમ જોગીએ પાડેલો સાપ.
એ રાખલા, સવલીને ડાયરાનો શોખ છે કે નહીં?
છે ને, કેસરિયાના નામ પર તો સવલી જ નહીં, આખું ગામ ગાંડું છે. મજા પડી જશે.
એ રાખલા, શું મજા પડી જશે? સવલીની સાથેની માં પણ આવવાની જ ને.
ભલે ને આવે, ભીડમાં મળવાનો મોકો ગોતી લેવાનો.
વિક્રમભાઈ ભેગા હોય પછી તો મોકો મળતા વાર કેટલી.
અને હા, આ ડાયરામાં તો કેટલાય ના સેટિંગ થઈ જવાના નહીં વિક્રમભાઈ?
ના ભાઈ હો, હું સેટિંગ કરાવવા નહીં, ડાયરો માણવા આવવાનો છું. અને ઋતુરાજ કેસરિયાનો તો હું આશિક છું, આશિક.
એ ત્યાં ના જો, બિચારી પહેલી વાર મળવા આવી છે, શરમાઈ જશે.
ये शर्माना वरमाना छोड़ और ये बता, तू डायरे में आएगी या नहीं?
मैं अकेली? ना बाबा ना, मुझे बहुत डर लगता है।
अरे डरने का नहीं, ऐसा मौका फिर नहीं मिलेगा। हम दोनों यू डायरे में सारी रात।
बोल दिया सारी रात। मेरा बाप भी तो साथ में होगा ना, वो भी तो केसरिया का आशिक है।
ओहो, उसका तो नाम ही मत ले, नाम लेते ही शैतान की तरह हाजिर होता है।